ભરૂચની નિર્ભયા સાથે તેના જ પાડોશીએ ક્રૂરતાપૂર્વક દુષ્કર્મ આચરતા તેની હાલત ગંભીર બનતા વડોદરામાં ગતરોજ આઠ દિવસની સારવાર બાદ બાળકીએ અંતિમ શ્વાસ લીધો હતો. બાળકીના નિધનના સમાચાર મળતા જ ભરૂચ સહિત ઠેર ઠેર આરોપી વિરુદ્ધ લોકોમાં આક્રોશ ફેલાયો છે. ત્યારે આજ રોજ ભરૂચની જયેન્દ્રપુરી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના પાંચસો જેટલા વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓએ કોલેજથી રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચી સૂત્રોચ્ચાર કરી આરોપીને ફાંસીની સજાની માંગ કરી હતી. આ ઉપરાંત વિદ્યાર્થીનીઓએ પાંચસો જેટલા પત્રો લખીને કલેક્ટરને સોંપ્યા હતા અને વિદ્યાર્થીઓએ બાળકી માટે બે મિનિટનો મૌન પાળી શ્રદ્ધાંજલિ આપી હતી.
શ્રીને એવું જ કહેવું છે કે બને ત્યાં સુધી આ જે અપરાધી છે એને જલ્દીથી જલ્દી મૃત્યુદંડની સજા આપો, કે બીજા લોકો આ આવો ઘટના કરતા પહેલા સો વખત વિચારે.
એવી માંગણી વિદ્યાર્થીઓ તેમજ યુવાનોની એક જ માંગણી છે કે આ કાયદો થોડો મજબૂત બને અને આવા અપરાધીઓને જાહેરમાં ફાંસી અપાય એવી અમારી બધા સૌની અપીલ છે.
હું એક સ્ત્રી તરીકે, હું એક છોકરી તરીકે સમજી શકું છું કે એ એ બિચારી દસ વર્ષની માસૂમ માસૂમ બાળકી પર શું વીત્યું હશે. તેથી મારી આ એક અપીલ છે કે જલ્દીથી જલ્દી એ ગુનેગારને સજા કરવામાં આવે.